સમગ્ર દેશભરમાં ઉત્સાહભેર 75મા ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. તો ત્યારે ધ્રાંગધ્રાની વાત કરીએ તો ધ્રાંગધ્રાના સતાપર ગામે તાલુકા કક્ષાનો રાષ્ટ્રવંદના કાર્યક્રમ યોજાયો. ધ્રાંગધ્રા નાયબ કલેક્ટર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ઓફિસની આગેવાનીમાં યોજાયેલ આ રાષ્ટ્રવંદના કાર્યક્રમમાં ધ્રાંગધ્રા તાલુકાના શિક્ષકગણ, વિશિષ્ટ પ્રતિભાશાળી સામાજિક યોગદાન અંતર્ગત શાળા સામાજિક યોગદાન, તલાટી કમ મંત્રી તેમજ પત્રકારત્વ ક્ષેત્રે પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપનાર સૌનું જાહેર મંચ પર સ્વાગત કરવામાં તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો તાલુકાના જુદા જુદા ગામના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્ય, યોગ, વૃક્ષારોપણ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ તકે ધ્વજવંદન કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, મામલતદાર શાહ તેમજ નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ જવાનો દ્વારા પરેડ યોજવામાં આવી હતી. તેમજ રાષ્ટ્રભક્તિના ગીત અને રાષ્ટ્રવંદના યુક્ત વાતાવરણમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ધ્વજવંદન કાર્ય પૂર્ણ કરવામાં આવ્યો હતો.